નમસ્કાર મિત્રો, માં પૂછાયેલા ગુજરાતી સાહિત્યના પ્રશ્નો. પ્રશ્ન એક. મૂર્ધન્ય કવિશ્રી ઉમાશંકર જોશીને કયા કાવ્ય સંગ્રહ માટે ઈસવીસન ઓગણીસો ને સડસઠનો ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર આપવામાં આવ્યો હતો? નિશીથ. પ્રશ્ન બે. કવિશ્રી દલપતરામ ડાહ્યાભાઈ કવિનો જન્મ ક્યાં થયો હતો? વઢવાણ. પ્રશ્ન ત્રણ. ઉત્તમ ઉર્મી કવિ અને ડોલન શૈલીના પ્રયોગશીલ સર્જક તરીકે ખ્યાતિ પામેલા કવિ કોણ હતા? કવિશ્રી નાનાલાલ. પ્રશ્ન ચાર. સાહિત્યકારો અને તખલ્લુસના જોડાણમાં કયું જોડકું ખોટું છે? ધૂમકેતુ, રામનારાયણ પાઠક. પ્રશ્ન પાંચ. બે હજાર એકનો ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર કોને એનાયત કરવામાં આવ્યો હતો? રાજેન્દ્ર શાહ. કવિશ્રી ઉમાશંકર જોશીને નીચેનામાંથી કયો એવોર્ડ પ્રાપ્ત થયો હતો? ઉપરના ત્રણેય એવોર્ડ. પ્રશ્ન સાત. ગુજરાત વર્નાક્યુલર સોસાયટીના તંત્રી હતા તેવા લેખક કોણ છે? દલપતરામ. પ્રશ્ન આઠ. કવિશ્રી ચીનુ મોદીનું ઉપનામ જણાવો. ઈરશાદ. પ્રશ્ન નવ. શેમાં લોકસેવક રવિશંકર મહારાજની અનુભવ કથાઓનું સાહિત્યકાર મેઘાણીએ વાર્તા સ્વરૂપે નિરૂપણ કર્યું છે? માણસાઈના દીવા. પ્રશ્ન દસ. કવિ બોટાદકરનું કાવ્ય માના કાવ્ય વાત્સલ્યને રજૂ કરે છે? જનની. કવિ શ્રી પ્રહલાદ પારેખનો જન્મ ક્યાં થયો હતો? ભાવનગર. પ્રશ્ન બાર. જીવરામ ભટ્ટ આપણા ગુજરાતી સાહિત્યનું ચિરંજીવી પાત્ર છે. આ પાત્રનું સર્જન કરનાર લેખક કોણ છે? દલપતરામ. પ્રશ્ન તેર. પદો અને ગરબીઓથી લોકપ્રિય બનેલા કવિશ્રી દયારામનું ક્યાંના વતની હતા? ચાણોદ. પ્રશ્ન ચૌદ. મારી હકીકત એ કોની આત્મકથા છે? નર્મદ. પ્રશ્ન પંદર. સ્નેહ રશ્મિના ઉપનામથી જાણીતા લેખકનું પૂરું નામ જણાવો.
ઝીણાભાઈ રતનજી દેસાઈ. પ્રશ્ન સોળ. પોતાના પિતાનું અભ્યાસપૂર્ણ ચરિત્ર કવિશ્વર દલપતરામની રચના કયા લેખકે કરી? નાહનાલાલ. પ્રશ્ન સત્તર. ઓખાહરણ, કુંવરબાઈનું મામેરું, નળાખ્યાન જેવા આખ્યાન આપનાર આખ્યાનકાર કોણ છે? પ્રેમાનંદ. પ્રશ્ન અઢાર. કવિ શ્રી ઝવેરચંદ મેઘાણી નીચેનામાંથી કયા સમાચારપત્ર સાથે સંકળાયેલા ન હતા? સવાર. પ્રશ્ન ઓગણીસ. કવિ શિરોમણી તરીકે માન મેળવનાર કવિશ્રી પ્રેમાનંદ ક્યાંના વતની હતા? વડોદરા. પ્રશ્ન વીસ. સોનેટ નામનો સોનેટ કાવ્ય સંગ્રહ લખનાર લેખક કોણ હતા? ચુનીલાલ મડિયા.